શું નામ તમારું?
ના, નરેશ કુશલાની.
નરેશભાઈ કરો કરો.
નરેશભાઈ, તમને શું લાગે છે કે પાકિસ્તાનની મેલી મુરાદ છે, આખી આ આંતરરાષ્ટ્રીય કાવતરું છે?
તો વર્ષોથી છે ને, એમાં નવી ક્યાં વાત છે? હાથ કંગન કો આરસી ક્યાં દેખાતું નથી આપણને?
હા,
આટલા વર્ષોથી આવું થાય છે, તો એમની જોડે તમારે ક્રિકેટ પણ ના રમવું જોઈએ, કોઈ બિઝનેસ બી ના કરવો જોઈએ.
જગ જાહેર છે.
અને અત્યારે તો ઓલરેડી બાકી બાંગ્લાદેશ જોડે બી તમારે બિઝનેસ ના કરવો જોઈએ જ્યાં સુધી તમારા ફેવરની ગવર્મેન્ટ ત્યાં ના આવે. ત્યાં તો તકલીફ તો છે ને. હિન્દુ તમે ગમે ત્યારે તકલીફ રહેવાની જ છે જ્યાં સુધી શસ્ત્ર ના ઉઠાવો. તમે પોતાનું પ્રોટેક્શન જ તમારે કરવું પડશે, બાકી કંઈ નહીં થાય. બાકી તો તમે સરકારથી કહો આ કરે, સરકાર કેટલું કરી આપશે તમને? તમારી પોતાનું સેલ્ફ કંઈ કરવાનું નહીં, તમારે કરવાનું તો ખરું ને, બધું સરકાર કરી આપશે. અને અહીંથી તો તમારો વિરોધ પક્ષ તો ઓપન તો બોલે છે, બીજું શું તમને કંઈ બતાવે? નથી કહેતું પછી. ઓકે,
એટલે આર્મી હવે ઇન્વોલ્વ થવું જોઈએ કે નહીં બાંગ્લાદેશમાં?
એ તો ઇન્ડિયન આર્મી તો પછી ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ ત્યાં લેવલ ઉપર શું કરવું છે તો ઉપરની બધું એ નક્કી કરે ને આપણી જે સરકાર છે.
આપણી આર્મી, કારણ કે આ તો આઈએસઆઈ નું કાવતરું છે. સરકારે શું કરવું જોઈએ?
સરકારે તો રાહ જોવી જોઈએ, શું કરશે? તમે બતાવો, તમે સરકાર હો તો તમે શું કરો?
શું સ્ટેન્ડ લેવું જોઈએ?
તમે સરકાર છો, તમે શું કરશો?
અત્યારે ઇન્વોલ્વ થવા જેવું છે?
અને ઇન્ટરનેશનલ છે, તમે એકલા પાડી દેશે આખું વર્લ્ડ ભેગું થઈને. અત્યારે તમે જે આગળ વધો છો જે સ્પીડથી, એ બધા બ્રોકર કે કાલે પેલો હિન્ડનબર્ગે શું કર્યું છે? તમને પાડવાની જ વાત કરી છે એને, તમારી ઇકોનોમી પાડવાની જ વાત કરી છે, તમારું શેર બજાર પાડવાની જ વાત કરી છે. તો તમે અત્યારે જે ગતિએ ચાલો છો એ તમને બ્રેકર છે આ બધા. એટલે તો ધ્યાનથી, ઠંડાઈથી, વેપારી દિમાગથી જ ધીરે ધીરે સ્ટેપ લેવો પડશે, એ જ કરવું જોઈએ. બાકી ગુસ્સામાં કરો તમે એ તો ના, ગુસ્સામાં કોઈ સ્ટેપ નહીં લેવાનો. બધાને ખબર છે કે આ કરવું જોઈએ, પણ જે ઉપરની લેવલની જે વાત થાય એ તો સરકાર ડિક્લેર ના કરીને કે તમને કે આ કરીએ છે, એ રો ને એ બધું કરે.